નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા october 2024 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની અંદર દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારી તૈયારી કરી શકે અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે એ માટે થઈને આપણે આ most imp પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. એક એક વિષયના ત્રણ ત્રણ આપણે most imp પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને આ જે પ્રશ્નપત્ર છે તમારા બ્લુપ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે આપણે શેમાંથી તૈયાર કરેલા છે? તો કે તમારે જે એકમ કસોટીઓ છે, ગયા વર્ષના પ્રશ્નપત્રો છે અને સ્વ અધ્યયન પોથી છે તેમાંથી, જેથી કરીને દરેકે દરેક પ્રશ્નો જે છે તે most imp છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો આપણે આ પ્રશ્નપત્રની અંદર સામેલ કર્યા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી, તેની પીડીએફ મેળવી, તેનો અભ્યાસ કરી લેવો, પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8 વિષય વિજ્ઞાન પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું તારીખ 22/10/2024ને મંગળવારના રોજ જે કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે, સમય છે 2થી 5, તેનું most imp પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 અ, તફાવત આપો, જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલો તફાવત આપણને અંડપ્રસવી પ્રાણીઓ અને અપ્રત્યપ્રસવી પ્રાણીઓ. એમાં પહેલો તફાવતનો પહેલો મુદ્દો, અંડપ્રસવી પ્રાણીમાં ભ્રૂણનો વિકાસ ઈંડામાં થઈ ઈંડાનું આવરણ તૂટે ત્યારે બચ્ચું બહાર આવે છે, જ્યારે અપ્રત્યપ્રસવી પ્રાણીમાં ભ્રૂણનો વિકાસ માદા શરીરમાં થઈ બચ્ચાનો જન્મ થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો અંડપ્રસવી પ્રાણીઓમાં મરઘી, દેડકો અને ગરોળી, જ્યારે અપ્રત્યપ્રસવી પ્રાણીઓમાં મનુષ્ય, ગાય અને ઘેટા. મિત્રો, ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા most imp પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટના આધારે આપણે તૈયાર કરેલા છે, જેમાં આ જે પ્રશ્નપત્ર છે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળશે. સીધી ઝેરોક્સ કરાવી અને તમે તૈયારી કરી શકશો અને પ્રશ્નપત્ર પણ ઉપલબ્ધ છે અને સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. અને આ એક પ્રશ્નપત્રની કિંમત માત્ર 20 રૂપિયા છે અને આ 20 રૂપિયાની અંદર તમે સારામાં સારી તૈયારી કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેની પીડીએફ મેળવી લેવી, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. ચાલો ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 1 બ, ભેદ સ્પષ્ટ કરો, જેના કુલ 6 માર્ક છે. પહેલું, નર પ્રજનન અંગો અને માદા પ્રજનન અંગો. તો સર્વપ્રથમ જોઈએ નર પ્રજનનના અંગો. તો પુરુષના પ્રજનન અંગોમાં એક જોડ શુક્રપિંડ, એક જોડ શુક્રવાહિની અને એક શિશ્ન આવેલા છે. શુક્રપિંડ નર જનન કોષો ઉત્પન્ન કરે છે, તેને શુક્રકોષો કહે છે. આપણે અહીંયા આકૃતિ પણ દર્શાવેલી છે, તમે જોઈ શકો છો, શુક્રવાહિની, શિશ્ન અને શુક્રપિંડ. એવી રીતે માદા પ્રજનન અંગો આપણે જોઈએ તો સ્ત્રીના પ્રજનન અંગોમાં એક જોડ અંડપિંડ, એક જોડ અંડવાહિની અને ગર્ભાશય હોય છે. અંડપિંડ માદાજન્યુઓ ઉત્પન્ન કરે છે, તેને અંડકોષ કહે છે. સ્ત્રીમાં પ્રતિમાસ બંને અંડપિંડમાંથી વારાફરતી એક વિકસિત અંડકોષ મુક્ત થાય છે. અંડવાહિનીમાં અંડકોષનું ફલન થાય છે અને ગર્ભાશયમાં ગર્ભનું સ્થાપન થાય છે. ગર્ભનો શિશુ તરીકે વિકાસ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો, આકૃતિ પણ દર્શાવેલી છે. આ છે તે ગર્ભાશય છે, અંડવાહિની છે અને આ અંડપિંડ છે.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, લાક્ષણિકતાને આધારે મને ઓળખો, જેના કુલ 2 માર્ક છે. પહેલું, હું જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરું છું, તો જવાબ આવશે રાઇઝોબિયમ. બીજું, હું મેલેરિયા રોગ થવા માટે જવાબદાર વાહક છું, તો માદા એનોફિલસ મચ્છર. બ, વર્ગીકરણ કરો, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલું, નીચેનાનું ખરીફ પાક અને રવિ પાકમાં વર્ગીકરણ કરો. ડાંગર, વટાણા, મકાઈ અને રાઈ. તો ખરીફ પાકમાં આવશે ડાંગર અને મકાઈ, રવિ પાકમાં આવશે વટાણા અને રાઈ. ત્યાર પછી બીજું, નીચેનાનું સિંચાઈની પરંપરાગત પદ્ધતિઓ અને આધુનિક પદ્ધતિમાં વર્ગીકરણ કરો. તો પરંપરાગત પદ્ધતિમાં આવશે મોટ અને ઢેકલી, આધુનિક પદ્ધતિની અંદર આવશે ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ. ત્યાર પછી ત્રીજું, નીચેનાનું કુદરતી સંસાધનો અને કૃત્રિમ સંસાધનોમાં વર્ગીકરણ કરો. તો કુદરતી સંસાધનોમાં આવશે જંગલો અને ખનિજો, કૃત્રિમ સંસાધનમાં આવશે બાયોગેસ પ્લાન્ટ અને સૌર પેનલ. ચોથું, નીચેનાનું કોલસાની પેદાશો અને પેટ્રોલિયમની પેદાશોમાં વર્ગીકરણ કરો. તો કોલસાની પેદાશમાં આવશે કોક અને કોલ્ટાર, જ્યારે પેટ્રોલિયમની પેદાશમાં આવશે પેટ્રોલ અને ડીઝલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, માંગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. પહેલો સવાલ, એક વાસણમાં મેંદાનો લોટ લેવામાં આવે છે તો તેમાં આથો લાવવા માટે કઈ પ્રવૃત્તિ કરી શકાય? જો મેંદાનો લોટ વાસણમાં લેવામાં આવે તો તેમાં આથો લાવવા માટે ઈસ્ટ ઉમેરવામાં આવે છે. ઈસ્ટ ઉમેર્યા પછી લોટને થોડીવાર ઢાંકીને રાખવું જોઈએ, જેથી ઈસ્ટ ચડી જાય અને લોટ ફૂલશે. આ રીતે આથો આવી જાય. બીજું, સૂક્ષ્મજીવો દ્વારા ભૂમિની ફળદ્રુપતામાં વધારો કરવા કયા પગલાં લઈ શકાય તે જણાવો. કેટલાક બેક્ટેરિયાને નીલહરિત લીલ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું નાઇટ્રોજનના સંયોજનો બનાવી અને જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. નાઇટ્રોજનના સંયોજનો જમીનમાં ખાતરનો ઉમેરો કરે છે અને ભૂમિની ફળદ્રુપતામાં વધારો કરે છે. ત્યાર પછી બ, માંગ્યા મુજબ પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, વિદ્યુત ઉપકરણની લાગેલી આગ રોકવા તમે કયા પગલાં લેશો? તો વિદ્યુતના સાધનોમાં લાગેલી આગનું નિયંત્રણ કરવા પાણી વાપરી શકાય નહીં, કારણ કે પાણી એ વિદ્યુતનું વહન કરે છે અને આગ એ ઓલવનારને નુકસાન પહોંચાડે છે. વિદ્યુત અને પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા CO2નો ઉપયોગ થાય છે. સીઓ એ દહનશીલ નથી તેમજ દહન પોષક નથી, તેથી તે દહન શામક છે. વળી તે ઓક્સિજન કરતાં ભારે હોવાથી આગને ધાબળાની માફક લપેટે છે. બળતણ અને ઓક્સિજન સાથેનો સંપર્ક તૂટી જવાથી બળતણ ઓલવાઈ જાય છે. બીજું, જંગલમાં દાવાનળની સ્થિતિ સર્જાય ત્યારે તમે કયા પગલાં લેશો? તો જુઓ, જંગલમાં દાવાનળની સ્થિતિ સર્જાય ત્યારે મારે નીચે પ્રમાણેના પગલાં લેવા જોઈએ. પહેલું, શાંત રહેવું. સૌથી પહેલાં હું ભયમુક્ત રહેવાનો પ્રયાસ કરીશ, કારણ કે ગભરાટથી ખોટો નિર્ણય થઈ શકે છે. ત્યાર પછી બીજું, જલ્દી બહાર નીકળવું. જંગલમાંથી બહાર નીકળવાનો માર્ગ શોધીશ અને સુરક્ષિત સ્થળે પહોંચીશ. આગની દિશા ઓળખવી. આગ કઈ તરફ ફેલાઈ રહી છે તે ઓળખી અને તે તરફ ન જઈ ને વિપરીત દિશામાં જવાનો પ્રયત્ન કરીશ. સહાયતા માટે સંપર્ક કરો. મોબાઈલ દ્વારા તાકીદની સેવા અથવા તો સ્થાનિક વન વિભાગને જાણ કરીશ. સ્થાનિક લોકોને મદદ કરવી. જો આસપાસ કોઈ હોય તો તેમને પણ મદદ કરીશ અને મળીને વધુ સુરક્ષિત સ્થળે જવાની વ્યવસ્થા કરીશું. પાણી સાથે રાખવું. શક્ય હોય તો પાણીની બોટલ રાખીશ, જેથી આગના તાપથી બચી શકાય.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, વૈજ્ઞાનિક કારણો આપો, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પેલું, અળસિયાને ખેડૂતનો મિત્ર કહેવામાં આવે છે કારણ કે? તો જોઈએ ઉત્તર. અળસિયા જમીનમાં રહી જમીનને ઉપર નીચે કરે છે અને પોચી બનાવે છે. અળસિયા જમીનમાં રહી સેન્દ્રિય પદાર્થોનો ઉમેરો કરતા રહે છે. તેઓ કેટલાક નકામા પદાર્થોમાંથી વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવે છે. આમ અળસિયા જમીન ઉપર નીચે અને પોચી કરવાનું તથા જમીનમાં સેન્દ્રિય પદાર્થો ઉમેરવાનું કાર્ય કરી ખેડૂતને મદદરૂપ બને છે. તેથી અળસિયા જે છે તે ખેડૂતના મિત્ર કહેવાય. બીજું, સૂક્ષ્મજીવો નરી આંખે જોઈ શકાતા નથી, કારણ જણાવો. તો સૂક્ષ્મજીવો નરી આંખે જોઈ શકાતા નથી કારણ કે તેઓ ખૂબ જ નાના હોય છે. માનવ આંખે 0.1 મિલીમીટરથી નાના પ્રકારના જીવાણુઓ અને ઘાણેન્દ્રિયોને એટલે કે નાના જંતુઓને જોઈ શકતી નથી. ત્રીજો સવાલ, વાયરસને સજીવ નિર્જીવને જોડતી કડી કહે છે, કારણ જણાવો. તો વાયરસ કોઈ જીવિત કોષોમાં પ્રવેશીને જ વૃદ્ધિ પામી શકે છે. મુક્ત સ્થિતિમાં વાયરસ કોઈ પણ જૈવિક ક્રિયા દર્શાવતા નથી. આમ વાયરસ નિર્જીવ છે. વાયરસને યોગ્ય યજમાન કોષ મળે તો તેમાં પ્રવેશી યજમાન કોષના વિવિધ દ્રવ્યોનો ઉપયોગ કરી પોતાના જેવા નવા વાયરસ બનાવે છે. આ રીતે યજમાન કોષમાં જૈવિક ક્રિયા દર્શાવી તેઓ સજીવની જેમ વર્તે છે. આમ વાયરસ એ નિર્જીવ અને સજીવ બંનેના ગુણધર્મ ધરાવતા હોવાથી વાયરસને સજીવ નિર્જીવને જોડતી કડી કહે છે. તે ચોથો સવાલ, વન નાબૂદીના કારણે વરસાદમાં ઘટાડો થાય છે, કારણ જણાવો. તો વનસ્પતિઓ પર્યાવરણમાં જલચક્રને જાળવી રાખવા માટેના મુખ્ય એકમ છે. વન નાબૂદીથી વનસ્પતિઓ વડે પાણીનું શોષણ, બાષ્પરૂપે ઉત્સર્જન બંધ થતું જાય છે. વાતાવરણમાં યોગ્ય પ્રમાણમાં બાષ્પ એકત્ર થતી નથી. બાષ્પ ઠંડી પડવા માટેની સ્થિતિ સર્જાતી નથી. વરસાદી પવનોને રોકવા માટે વૃક્ષો ન હોવાથી વરસાદમાં ઘટાડો આવ્યો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 અ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. માં પેલું, ખાલી જગ્યાએ ઘરમાં વપરાતું એક પ્રવાહી બળતણ છે, તો કેરોસીન. બીજું, તેલથી લાગેલી આગને ખાલી જગ્યા વડે નિયંત્રણ કરી શકાય નહીં, તો પાણી વડે. ત્રીજું, ખાલી જગ્યા વાયુઓનો અગ્નિશામક તરીકે ઉપયોગ થાય છે, તો કાર્બન ડાયોક્સાઇડ. ચોથું, કોલસા અને ડીઝલના દહનથી ખાલી જગ્યા વાયુ મુક્ત થાય છે, તો કાર્બન ડાયોક્સાઇડ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 બ, ટૂંક જવાબી પ્રશ્નો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, પેટ્રોલ અને કેરોસીનના ઉપયોગો જણાવો. તો પેટ્રોલના ઉપયોગમાં જોઈએ તો મોટર અને હવાઈ જહાજના બળતણ, ડ્રાય ક્લિનિંગ માટે દ્રાવક તરીકે અને કેરોસીનમાં સ્ટવ, દીવા અને જેટ પ્લેન માટેનું બળતણ છે. એલપીજી અને સીએનજીનું પૂરું નામ, તો એલપીજીનું પૂરું નામ છે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ અને સીએનજીનું પૂરું નામ છે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. ત્રીજો સવાલ, બાહ્ય ફલન કયા કયા જલીય પ્રાણીઓમાં જોવા મળે છે? તો તારા માછલી, દેડકા વગેરેમાં બાહ્ય ફલન થાય છે. પ્રક્રિયા અને ઘટનાને ઉદાહરણ સહિત સમજાવો. નીંદણ એટલે શું? આપણે તેનું નિયંત્રણ કેવી રીતે કરી શકીએ છીએ? તો ખેતરમાં કેટલાક બિનજરૂરી છોડ કુદરતી રીતે પાકની સાથે ઉગી નીકળે છે. આવા બિનજરૂરી છોડને નીંદણ કહે છે. નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. નીંદણ દૂર કરવું જરૂરી છે.
ખુરપી સાધન વડે નીંદણ દૂર કરવામાં આવે છે. વળી જમીન ખેડતી વખતે હળ ફેરવવાથી નીંદણ નાશ પામે છે, તેમજ વાવણી વખતે વાવણિયા દ્વારા પણ નીંદણ દૂર થાય છે. નીંદણ દૂર કરવા માટે 2,4-D રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે. તેનો છંટકાવ નીંદણ પર કરવાથી નીંદણ નાશ પામે છે અને મુખ્ય પાકને નુકસાન થતું નથી. તેના અથવામાં આપણને સવાલ આપેલો છે કે સિંચાઈ એટલે શું? સિંચાઈની ફુવારા પદ્ધતિ વિશે ટૂંકમાં જણાવો. તો સમયાંતરે ખેતરમાં પાકને પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે. સિંચાઈનો સમય અને માત્રા દરેક પાક, જમીન અને ઋતુ મુજબ જુદા જુદા હોય છે. સિંચાઈની પરંપરાગત રીતોમાં પાણી વધુ પ્રમાણમાં વપરાય છે, તેમજ કેટલોક વ્યય પણ થાય છે. આધુનિક સિંચાઈ પદ્ધતિઓ વડે પાણીનો બચાવ કરી શકાય છે. હવે ફુવારા પિયત પદ્ધતિ જોઈએ તો પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવા આ પદ્ધતિ વપરાય છે. તેનો ઉપયોગ અસમતલ ભૂમિમાં સિંચાઈ કરવા થાય છે. ફુવારા પદ્ધતિમાં ખેતરમાં મુખ્ય પાઇપ સાથે બીજી નાની પાઇપો જોડી થોડા થોડા અંતરે ફુવારા જોડવામાં આવે છે. ઊંચી ટાંકી અથવા તો પંપ દ્વારા મુખ્ય પાઇપમાં દબાણપૂર્વક પાણી પસાર કરવામાં આવે છે, જેથી ફુવારા મારફતે વરસાદની જેમ પાણી પાકને મળી રહે છે. તે રેતાળ જમીન માટે ખૂબ ઉપયોગી છે. ત્યાર પછી બીજું, અનાજના સંગ્રહ કરવા માટેની વિવિધ પદ્ધતિઓ જણાવો. તો અનાજને કોથળામાં કે ધાતુના મોટા પીપળાઓમાં સંગ્રહ કરવામાં આવે છે. મોટા પાયે અનાજનો સંગ્રહ સાયલોમાં અથવા તો કોઠારમાં કરવામાં આવે છે. આ રીતે અનાજનું સૂક્ષ્મજીવો, ઉંદરો અને કીટકોથી સુરક્ષિત રાખી શકાય છે. અનાજના સંગ્રહ માટે મોટા સંગ્રહ ગૃહમાં અનાજનો સંગ્રહ કરવામાં આવે છે. ઘરગથ્થુ જરૂર જેટલા અનાજનો સંગ્રહ કરવા પારાની ગોળીઓ કે લીમડાના સૂકા પાનનો ઉપયોગ કરવામાં આવે છે. અથવા બીજો સવાલ, કુદરતી ખાતરના ફાયદા જણાવો. તો જોઈએ કુદરતી ખાતરના ફાયદા. કુદરતી ખાતરથી જમીનનું બંધારણ સુધરે છે. જમીનની જળ સંગ્રહ ક્ષમતામાં વધારો થાય છે. પાકને બધા પોષક તત્વો મળે છે. જમીન છિદ્રાળુ બને છે, જેનાથી વાયુ વિનિમયમાં સરળતા પ્રાપ્ત થાય છે. તે ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં વધારો કરે છે. કુદરતી ખાતરની અસર લાંબા સમય સુધી રહે છે, તેથી તેને વારંવાર નાખવું પડતું નથી. આ ખાતર પાણીમાં અદ્રાવ્ય હોવાથી વરસાદના પાણી સાથે સહેલાઈથી ધોવાઈ જતું નથી. તે પ્રમાણમાં સસ્તું પડે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ખોરાકની જાળવણીની વિવિધ પદ્ધતિઓ જણાવો. તો ખાદ્ય પદાર્થોને તેમનું પોષણ મૂલ્ય જળવાઈ રહે તે રીતે સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવી તેને બગડતા અટકાવવા તેને ખોરાકની જાળવણી કહે છે. રાસાયણિક પદ્ધતિ, તો ખોરાકમાં સૂક્ષ્મજીવોનું આક્રમણ અટકાવવા કેટલાક રાસાયણિક પદાર્થો જેવા કે સોડિયમ બેન્ઝોએટ અને સોડિયમ મેટાબાયસલ્ફાઇટ વપરાય છે. તેઓ અથાણાને સાચવવા તથા ફળોના જામ અને રસને બગડતા અટકાવે છે. મીઠા દ્વારા જાળવણી. કેરી, આમળા, આમલી, માંસ અને માછલીની જાળવણી માટે મીઠાનો ઉપયોગ થાય છે. શર્કરાની મદદથી જાળવણી. જામ, જેલી, ફળોના રસ તથા કેટલાક મીઠાઈની જાળવણીમાં ખાંડની ચાસણીના માધ્યમથી કરવામાં આવે છે. તે ભેજનું પ્રમાણ ઘટાડી બેક્ટેરિયાની વૃદ્ધિને નિયંત્રિત કરે છે. તેલ અને વિનેગાર દ્વારા જાળવણી. તેલ અને વિનેગારનો ઉપયોગ અથાણાને બગડતા અટકાવવા માટે કરવામાં આવે છે. બેક્ટેરિયા તેમની હાજરીમાં મૃત્યુ પામે છે. શાકભાજી, ફળ, માછલી તથા માંસની જાળવણી આ પદ્ધતિથી થાય છે. ગરમી તેમજ ઠંડીની સારવાર. દૂધને ગરમ કરીને પછી ફ્રીજમાં રાખી બગડતું અટકાવાય છે. ખોરાકને પણ ફ્રીજમાં મૂકી સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવાય છે.
સંગ્રહ અને પેકિંગ. સૂકો મેવો, ફળોના રસ, મુરબ્બા તથા શાકભાજીને હવાચુસ્ત બંધ પેકેટમાં સાચવવામાં આવે છે. ચોથો સવાલ, મીણબત્તીમાં દહનની પ્રક્રિયા સમજાવો. મિત્રો, આ પ્રથમ સત્ર પરીક્ષા 2024 માટે ધોરણ 8 માટે most imp પ્રશ્નપત્ર છે. દરેક વિષયના પ્રશ્નપત્ર છે. આની સારામાં સારી તૈયારી કરવા માટે થઈને પીડીએફ અવશ્ય મેળવી લેજો અને પીડીએફ મેળવવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જરૂરથી મેળવી લેજો. પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે અને આના જેવી તૈયારી તમે બીજી કોઈ જગ્યાએ નહીં કરી શકો, એ આપણી ગેરંટી છે, તો જરૂરથી મેળવી લેજો. મીણબત્તીમાં દહનની પ્રક્રિયા સમજાવો. તો મીણબત્તીની જ્યોતના ત્રણ વિભાગો છે: સૌથી અંદરનો વિસ્તાર, મધ્યનો વિસ્તાર અને સૌથી બહારનો વિસ્તાર. સૌથી અંદરનો વિસ્તાર એ વાટની આસપાસના વિસ્તારમાં કાર્બનના કણો દહન પામ્યા વગરના રહી જવાથી ઠંડો અને કાળો વિસ્તાર છે. મધ્યનો વિસ્તાર, આ વિસ્તારમાં જ્યોત પીળા રંગની હોય છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળતો નહીં હોવાથી મીણના કણો અપૂર્ણ દહન પામી તપતો જ્વલ બને છે. આથી જ્યોતનો આ વિસ્તાર પ્રકાશિત પીળા રંગનો અને મધ્યમ ગરમ હોય છે. ત્યાર પછી છે સૌથી બહારનો વિસ્તાર. આ વિસ્તારમાં જ્યોત ભૂરા રંગની હોય છે. તે જ્યોતની કિનારીવાળો ભાગ છે. ત્યાં દહન માટે ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળતો હોવાથી દહન સંપૂર્ણ થાય છે. આ વિસ્તાર સૌથી ગરમ છે. તેના અથવામાં ચોથો સવાલ, બળતણ એટલે શું? આદર્શ બળતણ કોને કહી શકાય? જે પદાર્થો દહન પામી ઉષ્મ ઉર્જા ઉત્પન્ન કરે છે તેમને બળતણ કહે છે. જરૂરિયાત પ્રમાણે મોટા પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન કરતું હોય અને કોઈ જ અનિચ્છનીય પદાર્થો અવશેષ રૂપે છોડતું ન હોય તેવા બળતણને આદર્શ બળતણ કહે છે. આદર્શ બળતણ નીચે મુજબના ગુણો ધરાવતું હોવું જોઈએ. સહેલાઈથી ઉપલબ્ધ હોય અને સસ્તું હોય, તે મધ્યમ દરે હવામાં સારી રીતે દહન પામતું હોય, તે મોટા પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન કરતું હોય, તે કોઈ જ અનિચ્છનીય પદાર્થો અવશેષ રૂપે છોડતું ન હોય. પ્રશ્ન નંબર 6, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, મનુષ્યમાં નર પ્રજનન અંગોની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ મનુષ્યની નર પ્રજનન અંગ છે, એમાં શુક્રવાહિની, શિશ્ન અને શુક્રપિંડ એના અંગો છે. તેના અથવામાં આપણને કહ્યું છે કે મનુષ્યમાં માદા પ્રજનન અંગની નામ નિર્દેશનવાળી આકૃતિ. તો આ રીતે આકૃતિ આપણે દોરી શકીએ. એમાં છે ગર્ભાશય, અંડવાહિની અને અંડપિંડ એના મુખ્ય અંગો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. મિત્રો, most imp પ્રશ્નપત્ર છે. આવા 3 પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે. ત્રણે ત્રણની પીડીએફ અવશ્ય મેળવી લેજો, પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. વન નાબૂદીની ભૂમિ ઉપર થતી અસરો જણાવો. તો વન નાબૂદીની જમીન ઉપર થતી અસરોમાં જોઈએ તો ભૂમિનું ધોવાણ વધે, ભૂમિની ફળદ્રુપતા ઘટે, ભૂમિની જલ સંગ્રહ ક્ષમતામાં ઘટાડો થાય, ભૂમિ ઉપરના પડ દ્વારા નીચેના સ્તરોમાં પાણી પ્રવેશવાની ક્રિયામાં ઘટાડો અને ભૂમિના પોષક તત્વોના પ્રમાણ બંધારણ ઉપર વિપરીત અસર. બીજું, વન્યજીવ અભયારણ્ય વિશે ટૂંકમાં સમજાવો. તો વન્ય પ્રાણીઓને તેમના કુદરતી નિવાસમાં સુરક્ષિત અને સંરક્ષિત રાખવા માટેના વિસ્તારને વન્ય પ્રાણી અભયારણ્ય કહે છે. તેમાં પ્રાણીઓને પકડવા કે તેમના શિકાર ઉપર પ્રતિબંધ હોય છે.
બ, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પેલું, સૂક્ષ્મ જીવો ક્યાં રહે છે? તો સૂક્ષ્મ જીવો જમીનમાં, પાણીમાં અને વાતાવરણમાં દરેક જગ્યાએ જોવા મળે છે. તે મનુષ્ય સહિત અન્ય પ્રાણીઓના શરીરમાં પણ જોવા મળે છે. સૂક્ષ્મજીવો ઠંડા અને ગરમ પાણીમાં તથા ગરમ પાણીના ઝરામાં પણ જોવા મળે છે. તેવા ઊંચા પર્વતો પર, જ્વાળામુખીવાળા પ્રદેશોમાં પણ જોવા મળે છે. તે રણથી લઈ દલદલયુક્ત ભૂમિમાં તથા આ ભૂમિમાં ઊંડે સુધી જોવા મળે છે. કેટલાક સૂક્ષ્મજીવો અન્ય સજીવો પર આશ્રિત તરીકે તો કોઈ સ્વતંત્ર સ્વરૂપે કે સમૂહમાં જોવા મળે છે. સજીવો ઊંચા અને બરફ આચ્છાદિત શિખરો પર પણ જોવા મળે છે. આમ સૂક્ષ્મજીવો સર્વત્ર જોવા મળે છે. તેના અથવામાં પહેલો સવાલ, નાઇટ્રોજન ચક્રની પ્રક્રિયા સમજાવો. તો વાતાવરણમાં 78% નાઇટ્રોજન વાયુ છે. પ્રાણીઓ વાતાવરણીય નાઇટ્રોજનનો સીધે સીધો ઉપયોગ કરી શકતા નથી. નાઇટ્રોજન ચક્ર જે છે તમે અહીંયા જોઈ શકો છો, આપણે આકૃતિ દર્શાવેલી છે, આ પ્રમાણે દોરી શકો છો. ભૂમિમાં રહેલા રાઇઝોબિયમ અને એઝેટોબેક્ટર બેક્ટેરિયા તથા એનાબીના અને નોસ્ટોક પ્રકારની નીલહરિત લીલ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કરી અને જરૂરી નાઇટ્રોજન ક્ષારોમાં રૂપાંતર કરે છે. આકાશમાં વીજળીનો ચમકારો થાય છે તે વખતે વાતાવરણનો નાઇટ્રોજન વાયુ નાઇટ્રોજનના ઓક્સાઇડમાં ફેરવાય છે. તે વરસાદના પાણીમાં ઓગળી જમીન ઉપર આવે છે અને જમીનમાં નાઇટ્રોજનના સંયોજનો બનાવે છે. જ્યારે નાઇટ્રોજન આવા ક્ષારોમાં રૂપાંતરિત થઈ જાય છે ત્યારે વનસ્પતિ તેનો ઉપયોગ ભૂમિમાંથી મૂળતંત્ર દ્વારા કરે છે. ત્યારબાદ શોષાયેલા નાઇટ્રોજનનો ઉપયોગ પ્રોટીન તેમજ અન્ય સંયોજનોના સંશ્લેષણ માટે કરે છે. વનસ્પતિઓ ઉપર આધાર રાખતા પ્રાણીઓ તેમાંથી પ્રોટીન તેમજ અન્ય નાઇટ્રોજન સંયોજનો પ્રાપ્ત કરે છે. વનસ્પતિઓ તેમજ પ્રાણીઓના મૃત્યુ બાદ ભૂમિમાં હાજર બેક્ટેરિયા તથા ફૂગ નાઇટ્રોજન ઉત્સર્ગ દ્રવ્યોનો નાઇટ્રોજનના સંયોજનમાં પરિવર્તિત કરે છે, જે વનસ્પતિ દ્વારા પુનઃ ઉપયોગમાં લેવાય છે. કેટલાક વિશિષ્ટ બેક્ટેરિયા નાઇટ્રોજનયુક્ત સંયોજનોને નાઇટ્રોજન વાયુમાં રૂપાંતરિત કરે છે, જે વાતાવરણમાં પાછો ફરે છે. પરિણામે વાતાવરણમાં નાઇટ્રોજનની માત્રા લગભગ જળવાઈ રહે છે. આ રીતે નાઇટ્રોજન ચક્ર ચાલ્યા કરે છે. બીજું, પેટ્રોલિયમના વિવિધ ઘટકો અને તેના દરેકના ઉપયોગો જણાવો. તો પેટ્રોલિયમના ઘટકો જોઈએ તો પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ એલપીજી, એના ઉપયોગો જોઈએ તો ઘર અને ઉદ્યોગો માટેનું બળતણ. બીજું છે પેટ્રોલ, મોટર અને હવાઈ જહાજના બળતણ, ડ્રાય ક્લિનિંગ માટે દ્રાવક તરીકે. કેરોસીન, સ્ટવ, દીવા અને જેટ પ્લેન માટેનું બળતણ. ડીઝલ, ભારે વાહનો તથા ઇલેક્ટ્રિક જનરેટર માટેનું બળતણ. ઊંજણ તેલ તો ઊંજવા માટે, પેરાફિન મીણ તો મલમ, મીણ, વેસલીન વગેરેની બનાવટમાં અને બિટ્યુમિન તો રંગો બનાવવા તથા રોડ સમતલ કરવા માટે. તેના અથવામાં છે બીજો સવાલ, પેટ્રોલ અને ડીઝલ જેવા બળતણોની બચત કેવી રીતે કરી શકાય? તો જોઈએ ઉત્તર, ચાલીને જઈ શકાય તેવા સ્થળે પેટ્રોલ કે ડીઝલથી ચાલતા વાહનોનો ઉપયોગ કરવો જોઈએ નહીં. બને ત્યાં સુધી એકધારી અને મધ્યમ ગતિથી વાહન ચલાવવું જોઈએ. ટ્રાફિક સિગ્નલ આગળ અથવા તમારે રાહ જોવાની હોય તે સ્થળે વાહનનું એન્જિન બંધ કરવું જોઈએ. લાંબા અંતર સુધી એક વ્યક્તિએ જવા માટે પોતાના વાહનને બદલે સાર્વજનિક વાહન અને બસનો ઉપયોગ કરવો. પોતાના વાહનના એન્જિનની સમયાંતરે ચકાસણી કરાવવી તથા નિયમિત જાળવણી રાખવી જોઈએ. પ્રશ્ન નંબર 8 અ, પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ 2 માર્ક છે.
માં પહેલો સવાલ, જૈવ વિવિધતાના સંરક્ષણ માટે શું કરવું જોઈએ? તો વૃક્ષો કાપવાને બદલે વૃક્ષારોપણ કરવું જોઈએ. પ્રાણીઓ અને પક્ષીઓના રહેવા માટેના સ્થાનનો નાશ ન થાય તે માટે એ વિસ્તારમાં વિકાસ કાર્યને નિયંત્રિત કરવું. હવા, પાણી અને જમીનનું પ્રદૂષણ ઘટાડવા માટે કરાયેલા પ્રયાસોમાં સહભાગી થવું. કૃત્રિમ ખાતર અને રસાયણોનો ઓછો ઉપયોગ કરીને ખેતી કરવી. લોકોને જૈવ વિવિધતા અને તેમના મહત્વ વિશે જાગૃત કરવાના કાર્યક્રમો યોજવા. આ રીતે પ્રકૃતિના વિવિધ સ્ત્રોતોને સુરક્ષિત રાખી જૈવ વિવિધતાનું રક્ષણ કરી શકાય. ત્યાર પછી છે બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, પ્રાણીઓ અને પક્ષીઓની નાશપ્રાય જાતિને બચાવવા કયા કયા પગલાઓ લેવા જોઈએ? તો પ્રાણીઓ અને પક્ષીઓની નાશ પામી રહેલી જાતિઓને બચાવવા માટે નીચે મુજબના પગલાં લેવામાં આવી શકે. નાશ પામી રહેલી જાતિઓના નિવાસ માટે રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યો સ્થાપવા, ગેરકાયદે શિકાર કરનાર પર કડક કાનૂની કાર્યવાહી કરવી, પ્રાણીઓ અને પક્ષીઓના ઘર તરીકે ગણાતા જંગલો, નદી, તળાવ જેવા પર્યાવરણીય વિસ્તારોને સુરક્ષિત રાખવો, લુપ્ત થતી જાતિઓને વૈજ્ઞાનિક પદ્ધતિથી ફરીથી પુનઃસ્થાપિત કરવાનો પ્રયાસ કરવો, પ્રદૂષણ ઓછું કરવું, નદીઓ, હવામાન અને જમીનનું પ્રદૂષણ ઓછું કરી પ્રાણીઓ અને પક્ષીઓ માટે સુરક્ષિત પર્યાવરણ પૂરું પાડવું. આ પગલાંનો અમલ લાવવાથી પ્રાણીઓ અને પક્ષીઓના નાશ પામી રહેલી પ્રજાતિઓને બચાવી શકાય છે. પ્રશ્ન નંબર 9, પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ 3 માર્ક્સ. એમાં છે કાગળની રિસાયકલિંગ પ્રક્રિયા સમજાવો. તો જોઈએ, કાગળની રિસાયકલિંગ પ્રક્રિયા ઘણી સરળ છે. તેના સ્તરો નીચે પ્રમાણે છે. પેલું, કાગળ એકત્ર કરો. તો સર્વપ્રથમ તો વપરાયેલો કાગળ અલગ અલગ રીતે એકત્ર કરવામાં આવે છે, જેમ કે પાથરેલા ન્યૂઝપેપર્સ, મેગેઝિન, કચરામાંનો કાગળ વગેરે. પછી કાગળને છૂટા પાડવા. એકત્રિત કરાયેલ કાગળને નાના નાના ટુકડાઓમાં છૂટું પાડવામાં આવે છે, જેથી તે સરળતાથી પ્રક્રિયા માટે તૈયાર થઈ જાય. ત્રીજું, કાગળને પાણીમાં ભીંજવો. કાગળને પાણી સાથે મિશ્રિત કરવામાં આવે છે, જેથી તે પલ્પમાં ફેરવાઈ જાય. ચોથું, અશુદ્ધિઓ દૂર કરવી. આ પલ્પમાંથી પ્લાસ્ટિક, સ્ટેપલ્સ, માટી વગેરે જેવી અશુદ્ધિઓ દૂર કરવામાં આવે છે. પાંચમું, નવો કાગળ બનાવવા તૈયાર પલ્પને એક ચોખ્ખા છબડામાં ફેલાવી અને સૂકવવામાં આવે છે અને પછી તેને રોલ કરી અને નવો કાગળ બનાવવામાં આવે છે. તો મિત્રો, ધોરણ 8નું વિજ્ઞાન વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું most imp પ્રશ્નપત્ર આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ પ્રથમ સત્રાંત પરીક્ષાના ધોરણ 8ના એક નવા વિષયના most imp પ્રશ્નપત્ર સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરેક વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષાના most imp પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે. એની પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.